Piyush Joshi presents Famous Places of Saurashtra. Let us visit world famous Sana Caves of Gir Somnath Part two. Please like and subscribe our channel. If you want to see part one, please visit this video in our channel. These ancient caves situated near village Vakiya, Taluka Gir Gadhada of Gir Somnath district. It is about twenty-nine kilometers away from Una. You can visit caves from Una Rajula Highway near Timbi. There is useful information about these caves. One opinion is that it is the time of the great Ashoka, and the second belief is that it is the time of Mahabharat. અત્યારે આપણે સાણા વાકિયા ગામની બાજુમાં આવેલ સાણા ડુંગર ઉપર આવેલા છે, જે અત્યારે હાથીખાનું કહેવાય છે તે જગ્યા ઉપર આપણે ઉપસ્થિત છે. અહીં જે ફરવા આવેલા મિત્રો છે તેમાંથી શ્રી પ્રદીપકુમાર રાજ્યગુરુ શિક્ષકશ્રીને વિનંતી કરું કે તેઓ આ હાથીખાના વિશે થોડી માહિતી આપશે. શ્રી પ્રદીપકુમાર રાજ્યગુરુ.
આ પ્રાચીન ઐતિહાસિક એવું સ્થળ સાણા ડુંગરમાં કુલ ઈસવીસનની શરૂઆતની લગભગ બાસઠ જેટલી ગુફાઓ છે. આપણે જે ગુફા અત્યારે જોઈ રહ્યા છીએ એ ગુફા બૌદ્ધકાલીન સમયની ગુફાઓ તરીકે જાણીતી થઈ, પરંતુ આસપાસના વિસ્તારની માહિતી પ્રમાણે આ બધી ગુફાઓના નામ પાંડવોના નામ પરથી પડેલા હોય. આ ગુફા હાથીખાના તરીકે ઓળખાતી સૌથી મોટી ગુફા છે. આપ જોઈ શકો છો કે આ ગુફાના છ જેટલા મોટા સ્તંભો હતા. આજે માત્ર આ બે સ્તંભો હયાત છે. છીપા જેવી પક્ષીઓ જે આ પર્વત છે એના પથ્થરને ખાય છે, તેથી ગુફાને ઘણું બધું નુકસાન થયું છે. ટેકનોલોજી અને પુરાતત્વ વિભાગની જો કાળજી લેવામાં આવે તો આ ગુફાઓ ઘણા લાંબા સમય સુધી સારી રહી શકે તેવું છે. આ સિવાય ઉપર ભીમચોરી છે.
હેડંબા અને ભીમના લગ્નની મંડપ એટલે કે ભીમચોરી એ પણ અહીંની પ્રસિદ્ધ ગુફા છે. એ સિવાય ધાર્મિક સ્થળ તરીકે આપણે સામે જ ચાર મઢવાળા માતાજીનું મંદિર છે, એ પણ બસો વર્ષથી અખંડ જ્યોત એમાં જલી રહી છે. માટે ધાર્મિક, સાંસ્કૃતિક અને ઐતિહાસિક ત્રણેય વસ્તુનો સંગમ આ સાણા ડુંગરમાં થયેલો છે. રૂપેણ નદીના કિનારે પ્રાકૃતિક, નૈસર્ગિક એવા આ સ્થળની આપ અવશ્ય મુલાકાત લો. અસ્તુ.
હવે પછી આપણે મુલાકાત લેવાના છે તે જગ્યાનું નામ છે ભીમચોરી. એમ કહેવાય છે કે ભીમના હિડમ્બા સાથે અહીં લગ્ન થયા હતા, પરંતુ તૌકતે વાવાઝોડાને કારણે ઘણા બધા વૃક્ષો પડી ગયા છે, એટલે આપણે તે જગ્યા સુધી પહોંચી શકાય તો પહોંચવાનો પ્રયત્ન કરીએ. રસ્તો પણ ખૂબ જ મુશ્કેલીવાળો છે, રસ્તામાં ઝાડવા પડેલા છે. અમે બધા જ મિત્રો પ્રયત્ન કરીએ છીએ કે તે જગ્યા સુધી તમને લઈ જઈએ, પણ લાગે છે કે તે જગ્યા સુધી આપણે પહોંચી નહીં શકીએ. પરંતુ એક એવી જગ્યા આપણને જોવા મળી છે કે જ્યાં રૂમ, રસોડું જેને કહી શકાય અને અનાજ ખાંડવા માટે જગ્યા તેમજ પાણીનો સંગ્રહ આપણને જોવા મળે છે. તો ચાલો આપણે તે જગ્યાની મુલાકાત લઈએ.
પાણી નથી, પરંતુ આ જે તમને દેખાય છે એવા પાણીના કુદરતી રીતે પર્વતનું જે પાણી છે એ વર્ષ દરમિયાન અંદર ઉતરે અને આખું વર્ષ પીવાનું પાણી એ ગુફાની બહાર અહીંથી જ મળે. એટલે જેથી કરીને ક્યાંય અત્યારે તો એ કચરો ભરેલો છે, પરંતુ આ પાણીના ટાંકામાં આવા બસો જેટલા ટાંકાઓ છે, એની અંદર કુદરતી રીતે પર્વતનું પાણી સંગ્રહાઈ રહેતું અને આખા વર્ષ દરમિયાન પીવા માટે આ પાણીનો ઉપયોગ કરતા હતા.
તો એક કામ કરો, તમારે જૂનું લાઇટ બિલ છે?
સામે જ તમે જે ડેમ જોઈ રહ્યા છો એ ડેમ રૂપેણ ડેમ તરીકે જાણીતો છે.
એક કામ કરો, તમે તમે એક જ ફોન કરો ને,
સાણાવાકિયા ગામ અને જામકા ગામની બંનેની બોર્ડર ઉપર રૂપેણ નદી ઉપર આ એક કુદરતી સરોવરની જેમ એક ડેમ તૈયાર કરવામાં આવ્યો છે.
એક પરેશને ફોન કરો ને.
અને ઓલ ઓવર રીતે આસપાસની વિસ્તારની જે ગુફાઓ છે, વૃક્ષો છે, વનસ્પતિ છે, ધાર્મિક સ્થળો છે, એ બધું જોઈ અને આપણને ખૂબ આનંદ અને ગૌરવ થાય તેવી વાત છે.
એ જ વસ્તુ છે. વાત કરો, ચલો આપે તો.
પરંતુ કેટલીક પ્રવાસીઓની નિષ્કાળજીના લીધે તમે જોયું આ ટાંકામાં જે કચરો છે, આસપાસમાં કચરો છે, વિકાસનો ઘણી બધી સંભાવનાઓ આ સ્થળ સાથે જોડાયેલી છે. એટલે પ્રવાસન વિભાગ તથા પુરાતત્વ વિભાગ બંને સાથે મળી અને આ સ્થળનો વિકાસ કરવા માટે જો કંઈક પગલાં ભરે તો ખૂબ સરસ એવું એક સ્થળ લોકોને જોવા મળે તેમ છે. આજથી વર્ષો પહેલાં જ્યારે ગુફા સ્થાપત્યનું નિર્માણ થતું ત્યારના લોકો બાંધકામના ક્ષેત્રે કેટલા હોશિયાર હશે એમની આપણને ખાતરી આ ગુફાઓ જ્યારે નિહાળીએ છીએ ત્યારે ચોક્કસ આપણા પૂર્વજો પ્રત્યે આપણને ગૌરવ થાય. પિયુષભાઈ જે આ ગુફા બતાવી રહ્યા છે એ ગુફાની અંદર એ જમાનામાં પાણીયારું આવી રીતે વ્યવસ્થિત નાની રૂમ, હવા ઉજાસ માટે ખુલ્લી જગ્યા, ગુફાની તમે બહાર નીકળો અન્ય ચીજ વસ્તુઓ ખાંડવા માટેના જે ખાડાઓ હોય એ ખાડાઓ થયેલા છે. બાજુમાં જ બીજો એક નાનો એવો રૂમ તૈયાર થયેલો છે. આ બધું જ ગુફામાંથી કોતરી અને વર્ષોના પ્રચંડ પુરુષાર્થથી આ લોકોએ આ ગુફાનું નિર્માણ કર્યું હશે એવું ચોક્કસ આપણને પ્રતીત થાય છે. એ લોકો સ્વચ્છતા અને જે
આ વિડીયો જોનારા દરેક દર્શક મિત્રોનો હૃદયપૂર્વક આભાર. સબસ્ક્રાઈબ કરેલા દર્શકોનો પણ ખૂબ ખૂબ આભાર.